મિહિરભાઈ બદામ લેવા છે આપણે આટલું. તો મિત્રો, હું નીચે જાઉં છું હવે અત્યારે. હા, એમ રીલ્સ બનાવતા શીખવાડીએ કૈલાસ બેનને. પાણી પી લો પેલા તારને.
હમણાં યાર ભણવા જવાનું હોય ને એટલે હું ન આવું વ્લોગમાં, નકર તો હોય જ તે વ્લોગમાં.
એવું છે એમને?
હા.
કેતનભાઈને જ્યારે રજા હશે ત્યારે આપણે ઘરે આવશે ત્યારે એ વ્લોગ બનાવશું ત્યારે. કૈલાસબેન નખરા ચાલુ કરી દીધા. લોકેશન છે મિત્રો, કૈલાસબેન જોઈ લો.
અને હા, અમારા ચેનલમાં જો નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ પહેલા કરી દેજો, પછી જોવાનું સ્ટાર્ટ કરજો.
કેમ છો મિત્રો, બધા મજામાં છે? તો આપણે આવી જશે નવો વ્લોગ લઈને. R.A.S vlog 22માં બધાનું સ્વાગત છે મિત્રો. કે શું કહેવાય કે આપણે કાલે વિડીયો મેલો હતો તો આજે વિડીયો મેલો છે. તમે ખબર હશે કે કૈલાસબેનની આઈડીમાં ઓલરેડી છે 300 ફોલોઅર્સ કમ્પ્લીટ કરવાના હતા મિત્રો, પણ આજે 500 થઈ ગયા છે, એટલે બધા thank you so much મિત્રો. અને આપણે કૈલાસબેન અહીંયા જ છે અને એ ચાર બેર થાય છે, એટલે હું તો ચાર થઈ ગયો છું. અત્યારે રીલ્સ બનાવવાના છે એને, તો શું કહેવાય કે અમે પેલા ચાર કૈલાસબેન ચાર થઈએ પછી આપણે મળીએ, આપણે રીલ્સ બનાવવાના છે. વાતચીત ચાલુ થઈ ગઈ છે હજી તો. આપણે ઇન્સ્ટાગ્રામમાં કૈલાસબેનની આઈડી બની છે નવી નવી. કૈલાસબેન, કંઈ કહેવા માંગો છો? તમારે 500 ફોલોઅર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. Thank you so much બધાને કહી દે.
Thank you, thank you.
<laughs> I hope કે તમે બધા મજામાં હશે. તો હવે અમારે ત્યાં કૈલાસબેન તૈયાર થઈ જાય એટલે હું તો તૈયાર થઈ ગયો, નાહી ધોઈને આવી ગયો છે. હવે રીલ્સ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો અમે રીલ્સ બનાવી નાખીએ. અને કૈલાસબેન પાસે ઓલરેડી એક રીલ્સ છે નહીં, તો આપણે ઘરમાં જઈને રીલ્સ બનાવવાના છે. તો મિત્રો, પાયલબેન ને કૈલાસબેન આપણે અહીંયા ઘરમાં. ઓ, કૈલાસબેન સિલાઈ મશીન મારે છે. આપણું પેન્ટનું પેન્ટ આપ્યું છે ને, થોડું ફાટી ગયું, સિલાઈ વહી ગઈ છે. ક્રિકેટરમાં ગયા હતા તો.
ચલો, 10 રૂપિયા નિકાલો સિલાઈના.
પૈસા હતા ને લેવાના ઘરના પાસેથી હતા ને?
તે હું પતા.
ઘરના પાસેથી 10 ને બહારના પાસેથી 5.
બહારના પહેલે તો ડિસ્કાઉન્ટમાં લેવાનું 9 રૂપિયા. રૂપિયાનો ફોલો સબસ્ક્રાઈબ મળે તમને.
એવું છે એમ ને? હાલો ને, તમારે રીલ્સ નથી બનાવવું? જલ્દી સિલાઈ મારો. ગુલ્ફી લેતા આવું તો પેલા.
તો રીલ કેવા થોડું હોય ને, કુછ પૂછ પૂછ.
તો મિત્રો, ફાઇનલી હું જાઉં છું અત્યારે ગુલ્ફી લેવા મિત્રો. કે અત્યારે શું કહેવાય, બહુ ગરમી થાય, વાતાવરણ એવું છે ને, તમે જો. તો મિત્રો, હું લઈને આવ્યો છું ગુલ્ફી, તમે જોઈ રહ્યા છો. અત્યારે કૈલાસબેન અત્યારે ખાવાનું પણ ચાલુ કરી દીધું છે. કૈલાસબેન, કેમ છે ગુલ્ફી, કેમ છે?
ગુલ્ફી સરસ છે પણ મન નથી સારું લાગતું.
એવું બધું થઈ ગયું. પાયલબેન તો ખાધા છે, મને ખબર છે. જો તો ઓહો, શરૂઆત જ એ કરી આપણે. હવે હું પણ ખાઈ લઉં મિત્રો ગુલ્ફી. અને કૈલાસબેન, હવે તમે ચાર થઈ જાવ ને, હાલો ને, રીલ્સ બનાવવાના છે.
યો બીજું તો હું.
હાલો, વાંધો નહીં. તો આ ગુલ્ફી તમે કોઈ દી ખાધી? હા, એમ રીલ્સ બનાવતા શીખવાડીએ કૈલાસબેનને. પાણી પી લો પહેલાં. તો હું જાઉં છું મિત્રો છત ઉપર એક આંટો મારતા હું, પછી મારા મમ્મીને આવશે. એમ અંધારું થવા આવ્યું છે, તમે લોકેશન દેખાડું છત ઉપર.
રોજ રોજ કેટલું લોકેશન જોવું નહીં, પણ મજા આવે. લોકેશન જોરદાર છે. મિત્રો, હું આવ્યો છું ગામમાં, પણ કેતન આપણે અહીંયા મળી ગયો છે. તમે જોઈ રહ્યા છો અત્યારે. કેતનભાઈ, આપણે વ્લોગમાં કેટલા દિવસ તને મળ્યા, કંઈક કયો દોસ્તારોને?
હમણાં યાર ભણવા જવાનું હોય ને એટલે હું ન આવું વ્લોગમાં, નકર તો હોય જ તે વ્લોગમાં.
એવું છે એમ ને?
હા.
કેતનભાઈને જ્યારે રજા હશે ત્યારે આપણે ઘરે આવશે, ત્યારે એ વ્લોગ બનાવશું. ત્યારે તમે બન્યા રહેજો વ્લોગમાં અત્યારે કન્ટિન્યુ.
હમણાં હું કાલ આવી જઈ વહેલા ભણીને.
આપણે મિહિરભાઈ પણ આવી ગયા છે. મિહિરભાઈ, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કહી દે.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
ફાઇનલી મિત્રો, આ અમારો મોટો શું કહેવાય ફેન છે અત્યારે. અમારા બધા વિડીયો જોઈ છે અને બધા વિડીયોમાં લાઈક પેલી આની હોય છે. ક્યાં કેતનભાઈ?
અને હું કાલ આવી ને રીલ્સ ઉતારવાની છે આપણે.
હા, તો રીલ્સ ઉતારશું આપણે. આ આવ્યા છે અત્યારે. મિત્રો, બદામ ખાઈ રહ્યા છે અમે અત્યારે. વાડીની જ છે, આપણે ઘરની.
મીઠી છે હો બહુ.
મીઠી છે કે? તો કૈલાસબેન તૈયાર થાય છે અને ઓલરેડી થઈ ગયા છે. કૈલાસબેનને બનાવશે વિડીયો. કેમ લાગે કૈલાસબેન?
બહુ સારું લાગે.
અહીં જોવ તો ખરા.
એટલે ઓલા વળી અમને મસ્ત માથે ઓલું તો આમાં એમ જ લાગે.
મસ્ત લાગે હાલને. હવે ઘરમાં પણ આપણે લાઇટ કરી છે, ત્યાં પણ એક રીલ્સ બનાવી નાખી છે કૈલાસબેન.
ચાલે.
આપણે એક રીલ્સ બનાવી નાખ્યો છે કૈલાસબેનનો અને હજી એક રીલ્સ બનાવવાનો છે. કૈલાસબેન તમને બે શબ્દ કહેશે.
ત્રણ શબ્દ કહેવા માંગુ છું, બે કાંઈ નથી. અમે નવી આઈડી બનાવી છે, તમે જોઈ જાય, એમાં લાઈક ફોલો જે કર્યો હોય અમને કમેન્ટમાં કહી દેજો અને અમને થોડોક સપોર્ટ કરો. તમારા સપોર્ટથી બી થોડાક આગળ વધીએ કે રાકેશભાઈની મહેનત સફળ બને એના માટે તમને થોડી નમ્ર. અને અમારા યુટ્યુબ ચેનલમાં 1K થઈ ગયા છે તમારા બધાના સહકારથી, તો થોડોક હજી સહકાર કરો એટલે થોડાક આગળ વધી જાય રાકેશભાઈ. તો આભાર અને thank you.
અને લાઇટ કરી છે ને અત્યારે ગીત ગોતી દમ. અત્યારે રીલ્સ બનાવવાનું છે. કૈલાસબેનને કયું ગીત ઉપર રીલ્સ બનાવવું?
મારા તો મારા ફેવરેટ અરિજીત સિંહના સોંગ ઉપર જ બનાવવાનું હોય ને મિત્રો.
જોરદાર લાગે છે.
એટલે તો બની ગયું.
હું કૈલાસબેન આવી ગયા છે ધાબા ઉપર. અત્યારે જોઈ રહ્યા છો, અત્યારે કૈલાસબેન હજી રીલ્સ બનાવવું છે. હું કંટાળી ગયો છું રીલ્સ બનાવી બનાવીને કૈલાસબેનના.
કંટાળી ગયો, એમાં પછી કંટાળવાનું શું આવે?
લોકેશન છે મિત્રો, કૈલાસબેન જોઈ લો.
અને હા, અમારા ચેનલમાં જો નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ પહેલા કરી દેજો, પછી જોવાનું સ્ટાર્ટ કરજો.
હા, તો કૈલાસબેન અહીં ધાબા ઉપર રીલ્સ બનાવી દઉં. કૈલાસબેન નખરા ચાલુ કરી દીધા. કૈલાસબેને બનાવી લીધા છે રીલ્સ.
મારે પ્યાર કી છુટ્ટી.
બને તો રીલ્સ.
પછી ગીત નથી આવડતું, બનાવું.
તો મિત્રો, કૈલાસબેને ઘણા બધા રીલ્સ બનાવી લીધા છે અને આ શું અંધારું ઘણું થઈ ગયું છે અત્યારે, તમે જોયો.
તારી પ્યાર કી છુટી નહીં.
તો આ બ્લોગ આપણે અહીંયા સુધી. તો શું કહેવાય કે બે ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને કૈલાસબેને તમને કીધું છે કે એને મતલબ એની આઈડીમાં 500 ફોલોવર્સ થઈ ગયા છે. તમને સવારે જ મેં કીધું છે, અત્યારે 550 થવા આવ્યા છે. અને
મેં તારે પ્યાર કી છુટી નહીં.
આ બે બે અમારી મારી બે બે બહેનો છે, આ બાદે ઝઘડો કરે. અને આ તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મળશું આવા નવા બીજા વિડીયોમાં, કાલ નેક્સ્ટ ડેમાં મળશે આપણે. તો બાય બાય, ટાટા. સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, આપણે 1K થઈ ગયા. Thank you so much, bye bye. Subscribe કરી દેજો.